હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. અત્યારે જો સવારે 6:15 જેવું થવા આવ્યું છે ને અત્યારે હું બનાવું છું મિશ્રીને માટે લંચ ને કુશલ અત્યારે બ્રેકફાસ્ટમાં ખાઈ લેશે. ઈદડા બનાવું છું. પેલા વ્હાઈટ ઢોકળા આપણે કરીએ ને, તો ગઈકાલે રાઈસ બનાવ્યા હતા ને તો વધ્યા હતા, તો એ લીધા છે, થોડો રવો ને સોલ્ટ ને હવે છાશ નાખી અને એનું બેટર બનાવી લઉં. ને સ્ટીમર મૂક્યું છે પાણી ગરમ કરવા ને આ પ્લેટ એ ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. એટલે હવે આ પેલું એકવાર મિક્સરમાં પીસી થોડું સોડા નાખી ને આ ઈદડા બનાવવા માટે મૂકી દઉં. પછી કુશલને જો વઘારેલા ખાવા હશે તો વઘારી દઈશ સાથે, ચા સાથે. તો ચલો, અત્યારે જો અહીંયા સરસ રસોડામાં અમારે આવે સનલાઇટ. અત્યારે સનરાઈઝ થાય ને એટલે સીધો પ્રકાશ અહીંયા કિચનમાં આવે, એટલે એકદમ સામે આવે છે અત્યારે. હવે ઈદડા બનાવી લીધા ને વઘાર્યા. આર્યું થોડુંક જીરું ને લીમડો ને તલને મૂકીને ને કુશલને થોડાક એમાં લાલ મરચું ને એવું નાખ્યું છેલ્લે ને વઘારી દીધો. એને ચા બનાવ્યો.
શું કહેવાય આને?
ઈદડા કીએ આપણે, વ્હાઈટ ઢોકળા કઈ.
ઈદડા? એવું કોને નામ રાખ્યું?
લે, વ્હાઈટ ઢોકળા હોય એને ઈદડા કે ને.
મેં પહેલી વાર સાંભળ્યું.
હા.
મેં પહેલી વાર સાંભળ્યું.
હા, તમે પહેલી વાર સાંભળ્યું હોય.
ઓલા વઘારેલા સારા લાગે ઓના કરતા, પ્લેન કરતા.
પ્લેન કરતા. એટલે જ મિશ્રીને મેં કીધું એમના વઘાર્યા, તમારામાં ઓલું લાલ મરચું ને એવું નહીં.
હા, ના સરસ છે.
હજી આ તો મિશ્રીને મોકલવાના હતા એટલે, બાકી તો આદુ મરચું નાખીને ઉપર મરી પાવડર નાખીને તો મસ્ત લાગે.
હમ. હા, ના સારા છે.
મિશ્રી થઈ ગઈ તૈયાર કે નહીં? શું બેન, તૈયાર થઈ ગયા સ્કૂલે જવા માટે? તૈયાર થઈને પાછા લાંબા થઈ ગયા છે. હે,
થાકી ગયા.
થાકી ક્યાં ગયા? હજી તો ઉઠ્યા. થોડીક વાર પહેલા ઉઠી. તારે બ્રેકફાસ્ટ?
સ્કૂલે.
ઓકે, ચલો.
ડેડી મૂકવા આવે છે એટલે.
હા હા, તો હવે કુશલ જશે ત્યાં મૂકતા જશે મિશ્રીને.
ચલો, હવે 2:45 જેવું થયું છે. હવે મિસ્ત્રીને સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે તો હું સૂતી હતી સવારે તો એકદમ પવન હું અવાજ જ આવતો હતો વિન્ડોમાંથી, બહુ અવાજ આવતો હતો. હમણાં થોડું કલાક પહેલાં ઉઠી, નાસ્તો કરીને ફ્રેશ થઈ ને ડિશવોશર ચાલુ કર્યું. હવે જાવ, હજી થોડાક હાથે ધોવાના વાસણ છે બાકી છે, અમુક પ્લાસ્ટિકના ડબ્બા ને એવું બધું છે. એ હવે મિશ્રીનો લંચ બોક્સ હવે હમણાં આવે ને સ્કૂલેથી એટલે એની સાથે બધા ધોઈ નાખીશ. તો મિશ્રીને લઈ આવું સ્કૂલેથી. આજે બહુ મસ્ત વેધર છે, જરાય આમ ગરમી નથી લાગતી, પવન એટલો છે ને એટલે ને ઠંડી એ નથી લાગતી. જો થોડી થોડી વાળે પેલા વાદળા આવે ને એટલે છાંયો આવી જાય ફરી પાછો. હા,
બર્થડે માટે ટુ મોર પીપલ આવ્યા ને?
ખબર નહીં,
બસ બે પીપલ એમ કહેતા હતા કે ના આજે જ કર્યું.
સમાયરાનો આવી ગયો રિપોર્ટ. આજે મજા આવી, આજ ગરમી નથી લાગતી, મસ્ત છે કાં વેધર.
જેકેટ નથી લઈ ગઈ પછી બાર.
પણ એટલી બધી કઈ ઓલું શું કહેવાય, સવારે કઈ એટલી ઠંડી નથી.
અને વરસાદ આવતો હતો રિસેસ.
એવું હતું, હું તો સૂતી હતી એટલે ખબર નથી.
અને
હા,
એટલે લંચ નહીં પણ.
ચલો જાય હવે ઘરે. હવે મિશ્રીને સ્કૂલેથી લઈને આવી ઘરે અને આ લંચ બોક્સ ને બધું હતું થોડું ઘણું ધોવાનું, એ ડબ્બા ધોઈ નાખ્યા. ને આજે હવે શું કહે, ડિનર તો બનાવવાનું નથી, અચાનક નક્કી થયું એક ફ્રેન્ડને ત્યાં જવાનું છે અત્યારે. એ લોકો ઘૂઘરા બનાવે છે તો કીધું એ કે બધાને બોલાવીએ એમ, તો ત્યાં જવાનું છે. એટલે કાંઈ અત્યારે રસોઈ તો બનાવવાની નથી. અમારે આવવું હોય ઘણી વખત અચાનક પ્લાન થઈ જાય. મારે જોબ તો છે પણ ત્યાંથી એ તો હું જતી રહીશ. મિશ્રી
તમે મને કીધું આઈ નહીં.
પણ હમણાં જ નક્કી થયું, હમણાં ફોન આવ્યો હતો થોડી વાર પહેલાં જ.
કોણ? વિયાન કે કોણ?
ના, કિશન ને ત્યાં. હા, શું કે તારે આજે હતું ડ્રામા ક્લાસ હતું, એમાં શું કરાવે તમને?
ડ્રામા ડ્રામા ગેમ્સ, આમ મ્યુઝિક પ્લે કરે ને ઓલો સ્ટોપ થાય ને પછી આમ ફ્રીઝ થવાનું ને એવું. આમ સાચું ડ્રામા નહીં, એક્ટિંગ નહીં.
હા, મને એમ કે ડ્રામા ક્લાસ એટલે એક્ટિંગ કરાવે તો ફન હોય, રમાડે ને એવું બધું, તો મજા આવતી હશે ને અમુક અમુક એવા ક્લાસ હોય ત્યારે.
અને બધા ટર્મમાં એન્ડ હોય ને લાસ્ટ લેસન, ત્યારે અમને ખાલી આખો લેસન ગેમ્સ.
એવું હવે એ બંધ કરો સુપર ડુપર.
હમણાં તો ફિક્સ થઈ ગયું છે સ્કૂલેથી આવીને.
ગરમી છે એટલે.
ગળું પકડાઈ જાય ને બંધ. ગરમી પણ આમ પવન સરસ છે આજે તો. બારે ગરમી નથી થતી કઈ? હા. હવે જોઈએ આજે તો હવે કુશલ આવે પછી એને કંઈ ખાવું હોય તો થોડુંક ખાઈ લે, નાસ્તો ને એવું કરી લે, પછી જાશું મોડેકથી. આજે હવે એને પેલું નથી ને ટેનિસ, એટલે વાંધો નથી. બાકી તો એને ટ્યુઝડે ટેનિસ હોય એટલે મેળ ના પડે સાંજે.
ટ્યુઝડે છે?
આજે ટ્યુઝડે છે?
હું કહું વેન્સડે છે.
ઓ, વેનસડે છે કા? હું ભૂલી ગઈ, સોરી. તો આજે જ કાંઈ ના હોય, એને ના હોય, મિશ્રીને એક ક્લાસ ના હોય. થર્સડે હોય મિશ્રીને મ્યુઝિક ક્લાસ.
અમે ખાલી મંડે મારું સ્વિમિંગ હોય, પછી ડેડી ટેનિસ બંધ થઈ ગયું, પણ પહેલાં ટેનિસ હતું.
હે,
વેન્સડે કાંઈ ના હોય, થર્સડે પિયાનો ક્લાસ અને ફ્રાઈડે મમ્મીનું સ્વિમિંગ.
મારે સ્વિમિંગ ક્લાસ. હા, એટલે મને આજે ટ્યુઝડે મગજમાં હતું. એને હવે ડિસેમ્બરથી ચાલુ થશે, હમણાં તો હમણાં પૂરું થયું ને એટલે ફરી નવું ચાલુ થશે. હવે કુશલ આવી ગયા છે ને એના માટે ચા બનાવી છે. આજે જમવાનું થોડુંક મોડું થશે તો મેં કીધું નાસ્તો કરી લ્યો ચા સાથે કંઈક.
હાલો ખાખરા ખાવા હાલો બધા જઈને. ડબલ મેથી મસાલા.
એને મેથી ભાવે, મને જ નથી ભાવે.
મયુરી નો ઓલા ભાવે જીરા ને પ્લેન કા.
જીરા મસાલા, ખાલી મસાલા ને જીરા આવે ને.
અહીંયા જે આ દીપ કંપનીના આવે ને એ બહુ સરસ હોય છે, બીજા ઠીક હોય છે.
બીજા એકવાર આપણે લીધા છે, મેં હમણાં ત્રણેય ત્રણ પેકેટ જવા દીધા.
દીપની બધી વસ્તુ સારી હોય છે.
એક ખાખરો ખાધો તો કાચો કાચો હતો, પછી મેં તો બધાય જવા દીધા. એના બીજા એકેય ખોયલા જ નહીં પછી.
હું છે ને ઓસ્ટ્રેલિયા આવ્યો ને ત્યારે મયુરી ને મિસ્ત્રી છે ને, હું આવ્યો ને પછી 8 મહિના પછી આવ્યા હતા ઓસ્ટ્રેલિયા.
હા,
ત્યાં સુધી હું એકલો હતો, તો મને રસોઈ તો આવડે નહીં, એટલે મેં 8 મહિના દીપના પરોઠા જ ખાધા, પરોઠા ને ચા બસ.
ફ્રોઝન પરોઠા આવે ને એ શેકતા આવડે, લોટી મૂકીને શેકી લે.
એટલે 8 મહિના એ જ ખાધું અને મને ભાવતા એમાંથી ઓલો શું એવું નહીં કે જાજા ખાધા તો હું કે હપકે ચડી ગયા, એવું કઈ નહીં, બહુ સરસ આવે એટલે મજા આવે.
બ્રેડ ને એવું જ ખાતા ને.
પ્રયત્ન વધુ પડતા જ પરોઠા જ ખાતો.
કેટલો વજન ઘટી ગયો ખબર? 8 કિલો કે એવો ઘટી ગયો હતો.
હા, એ તો ત્યારે ના તું નથી એટલે તેલ તો હું લેતો જ નહીં, હવે તો બધું એ તેલમાં જ.
હવે તેલના ડબ્બા લેવા પડે છે ઓલા 20 લીટર વાળા.
હા, હા,
કે ત્યારે પૂરું થાય. અમારે લગભગ દર અઠવાડિયે તેલ તો હોય જ મૂકવાનું. પૂરી બને, મિશ્રી માટે હું ચિપ્સના ભજીયા બનાવી દઉં, પેલું શું કહેવાય, લંચ બોક્સમાં મૂકવા માટે. એટલે લગભગ તેલ તો હોય જ મૂકવાનું. થેપલા એ બને તો એ બધું ઓલું તેલવાળું જ હોય, પરોઠા ને એવું કા.
તોય હમણાં આપણે ઓછું કરી નાખ્યું કે નહીં તળવાની આઈટમ?
હા, આપણે નથી ખાતા, પણ મિશ્રીને ઓલું ચિપ્સના ભજીયા અને એને બનાવીને દેતી હોય, પૂરી ને એવું બધું.
જો ઓલી આપણે મેંદાની પૂરી કે એવું કાંઈ નથી કર્યું, ગાંઠિયા સેવ નકર ઈ ખબર ને હાલતા ચાલુ જ હોય આપણે.
તો ચાલુ છે. મેંદાન પૂરી માટે લોટ લઈ આવ્યા હતા મેંદો, પણ આપણે પછી બનાવ્યું જ નથી પૂરી.
હા, ટ્રાય કરી કે તેલ.
મેં તમને કીધું તું ખબર કે આપણે કરશું, તમે ધીમા ગેસે તળજો, હું વણીશ, આપણે બે હોય ને ત્યારે કરશું એમ.
હા,
પણ
એટલે તે એમ કીધું તમે તળજો એટલે ના પાડી, નકર આઈ પાડી દે.
કુશલને બહુ ભાવે, મને તો બહુ ના ભાવે મેંદાવાળી, એની ફેવરિટ છે.
મને બહુ ભાવે મેંદાની પૂરી. હમ.
મને ઓલું ગાંઠિયા ને એવું વધારે ભાવે, ઘરના આપણે કરીએ ને તીખા ગાંઠિયા, એ બહુ મજા આવે.
ગાંઠિયા મજા આવે. હા, પૂરી ચારે મજા આવે.
ને અહીંયા
પાછું તેલ અને મેંદો બેય ખરાબ.
અહીંયા તો આપણે ઇન્ડિયન સ્ટોરની એકેય સેવ સારી નથી આવતી, એટલે સેવ મને ઘરની ભાવે.
કારણ કે એમાં એવું હોય, ઈ તેલ વાળું હોય, હવે ઈન્ડિયાથી આવ્યું હોય ને મહિને બે મહિને પહોંચ્યું હોય, શીપમાં આવે કન્ટેનરમાં તો એક મહિનો તો પહોંચતા થાય છે અહીંયા.
હમ હમ
પછી ઓર્ડર દીધો હોય ને વેચવા તમે લેવા ગયા હોય ને, એટલે બે અઢી અઢી મહિના 3 મહિના જૂનું હોય વસ્તુ તો એ તો પછી તેલનો તો એવું જ આવે.
હમ હમ એ ઠીક. અને મને તો ઓલું એવું લાગે કે આપણે જે ચણાના લોટમાં બેસનમાંથી બનાવીએ ને, એ ખબર નહીં એ લોકો શું મિક્સ કરતા હશે, બેસન જેવો આમ ટેસ્ટ જ ના થતો, લોટ કંઈક મિક્સ કરતા હોય ને એવું લાગે મને તો.
હમ. કા પછી
જેટલી આપણે તૈયાર સેવ લીધી ને એ બધી.
જાજા દી સારી રે એના માટે કઈ મિક્સ કરતા હોય, ખબર નહીં.
હા, અને પેલી આપણે જે ઝીણી સેવ હોય ને એમાં તો તેલ ચડી ગયેલું હોય, એટલે એ તો બહુ ભાવે જ નહીં, એવું થાય. હા,
એટલે હા, હું શું ખાખરા ખાય છે, મારા દાદાને બહુ ભાવતા.
એ ગાંઠિયા, એક પાપડી ગાંઠિયા ને એક આ ખાખરા પૂરા જ ન થવા દે ઘરમાં.
એ હા, ખાખરા. ખાખરા અવા તૈયાર નહીં પણ બનાવવા કોક બનાવતા ખબર નહીં, તો ઈ લઈ આવે, પૂરા જ ના થવા દે.
એ ઓર્ડર આપતા કોકને, આ એ એને ઓફિસે દઈ જાય એવું હતું. અને એક ઓલું બનાના, અમારે ત્યાં ઘરે એવી આદત હતી કે બપોરે રોજ બધાએ જમવા સાથે એક એક કેળું ખાય કા.
હા ને હા હા, તો એ લઈ આવતા.
કેળાય ખૂટવા જ ના દે, બધાય ખાય જ.
ગાંઠિયા હોય સવારે અને મરચું હોય, એનું ફિક્સ જ હોય.
રસની સિઝન હોય ત્યારે નહીં, બાકી તો કેળા હોય જ એમ.
હમ.
એવું છે.
હમ. મને કંપની મળતી.
હમ.
અમે મને આવું ગાંઠિયા ને એવું ભાવે, ખાખરા ને એવું સવાર નાસ્તામાં, ને કુશલ ને પપ્પા ને એ લોકો ભાખરી ખાતા.
હમ. એમાં કારણ કે મને ઇન્ડિયાનું ઓલું માખણ હોય ને વ્હાઈટ કલરનું, એ જ ભાવે.
ઘરે બનાવે એ બહુ ભાવે હો.
ઓલું આઈનું ના ભાવે.
એ તો બટર આવે ને, હા.
એટલે અહીંયા તો ઘી જ ખાવી પડે, ઘી ખાવું પડે, નકર ઓલું બટર તો બહુ મજા આવે વ્હાઈટ કલરનું.
પણ અહીંયા વાંધો એ છે ને, મિલ્કમાં આપણે ઉપર તર જ નથી વળતી.
હમ.
મલાઈ થાય તો પછી માખણ આપણે બનાવીને ઘરે બને જ નહીં, અને ડાયરેક્ટ ઓલા કેનમાંથી યુઝ કરીએ જ્યારે ચા ને બનાવવું હોય ત્યારે ડાયરેક્ટ.
હા. હમ.
અને આપણે ઓલું જે દહીં બનાવવા માટે એને હું ફૂલ ગરમ કરું તો એમાંય ક્યાં ઉપર થાય છે કંઈ મલાઈ તો
આપણે ફેટ વાળું લઈ છે તોય નથી આવતું કા?
કાંઈ થતું જ નથી કંઈ. ઇન્ડિયન સ્ટોરમાં લગભગ માખણ મળવું જોઈએ હવે.
તો ઈ કેમ એવું હોય છે? હવે ગાય તો ઇન્ડિયામાં હોય, ભેંસ હોય, ગાયનું ન્યા પી કે અહીંયા પી? તો
કઈ પ્રોસેસ હોય ને આ તો હવે કદાચ.
ફેટ કાઢ લેતા હોય જાજુ કે ખબર નહીં હવે.
પ્રોસેસ્ડ મિલ્ક હોય ને એટલે કદાચ એવું બને.
હમ. આજે તો વાતાવરણ હમણાં 2 દી ઓલું થઈ ગયું હતું વાદળિયું કા?
હા,
નકર તડકો કેવો પડતો હતો. તો 2 દી થયા વરસાદ જેવું છે.
આજે તો પવન નો ઓલો બારીમાંથી અવાજ જ આવ્યા કરે, હું હું એવું સુતી હતી ને ઓલું વાગતું હતું બારે ટીન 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 ટીન, પેલું વિન્ચ એમ.
હમ. હા.
તોરણ ને હવે ઉતારી લેવું, તોરણ ને બધું એ ઉડા ઉડ થયું જ ક્યારનું.
ક્રિસમસમાં ના હોય તોરણ?
આપણે ક્રિસમસ ટ્રી પડ્યું છે.
હા, તો એ આપણે બહાર રાખી દઈશું, એમાં લાઇટિંગ ફિટ કરી.
બહારથી ક્યાં ઉડી જાય હવે આવો પવન હોય તો.
કારણ કે દર વર્ષે કરી હતી આપણે, ખબર ને?
હા, એ પછી પેક કરીને રાખી દે આખું વરસ, વળી કાઢીએ.
હા, તો ડિસેમ્બર આવે એટલે કરી, બરોબર ને?
મિશ્રીને ગમે ને ઓલું ડેકોરેટ કરવું ને એટલા માટે આમ.
હા, એટલે ટાઈમ પાસ થાય એને, હું નકર તો નડે ઘરમાં. હા.
આપણે ઘરમાં જ રાખતા ને, અહીંયા પડી બહુ મોટું છે, આપણે થોડીક સાઈઝ વધારે મોટી છે એટલે થોડુંક નાનું હોય ને તો ઘરમાં ચાલે.
હા. હમ. હમ.
મિશ્રી નાવા ગઈ છે, હવે એ તૈયાર થાય, તમે નાસ્તો કરી લ્યો.
હા. હા.
પછી હજી તો વાર છે, થોડી વાર પછી જાશું.
હમ.
આજે અચાનક પ્લાન થઈ ગયો કે હા આપણે ઘૂઘરાનો.
હા, પણ મને ફોન આવ્યો ને મેં કીધું ખબર નહીં તાર જોબ હોય કે હું હોય, ખબર ના હોય ટાઈમ, એટલે મેં કીધું મયુરીને ફોન કરીને પૂછી જો.
હા, એ મને હતો ફોન, મેં કીધું
મને ખબર જ હતી તું હા પાડીશ.
ઘૂઘરા ભાવે ને? મને ભાવે ઘૂઘરા તો.
તમે હમણાં જ મને યાદ કરતા હતા કે હમણાં તે નથી બનાવ્યા ઘૂઘરા, તું બનાવજે કહેતા હતા જે હમણાં જ.
હા, ક્યારે? બે દી પહેલા જ તને કેતો હતો હું,
હા,
કારણ કે રાજકોટના ઓલા ઘૂઘરા બહુ ભાવે ઈશ્વરલાલના, લાલ ચટણી નાખે ને પીળી ચટણી.
ઈશ્વરલાલના એ લાલ ચટણી શેની બનતી ને એ નથી ખબર, નતર એ બનાવી દઉં.
પણ લાલ તો લસણની હોય,
એ નહીં, લાલ લસણ નહીં, પણ ઓલી તું કે છો ને ઓરેન્જ કલર વાળી તપકી રહી છે મને, પણ એવી ઘરે ના બને આપણાથી કદાચ.
ઈ ઓરેન્જ કલરની, હા, એ તપકીરની હોય. આપણે ઓલો ખજૂરનો રસ હોય ને એ ચાલે.
હા, એ જ કરીને ખજૂરની
ઘૂઘરા આપણે જ મળે કે અમદાવાદ બધે મળતા હશે?
મળતા હોય ને.
અમદાવાદ હું ભણતો એટલે મને યાદ નથી, મેં ખાધા નથી, ખબર નહીં.
તમે ભણતા ત્યારે તમને નથી યાદ એવું?
હા,
પણ હવે તો બધું મળતું હોય, ત્યારે એ ટાઈમમાં કદાચ ના હોય.
હવે તો હા,
હવે તો બધાય અમદાવાદની વસ્તુ રાજકોટમાં મળે, રાજકોટની અમદાવાદ સાઈડ મળે, એવું હોય ને.
ના, અહીંયા બધુંય મળે.
અહીંયા તો બધાય છે તો બધું મળે જ ને.
અમદાવાદ ને સુરત, જામનગર, ગાંધીનગર, રાજકોટ, gujarat તો ઠીક, બધા સ્ટેટનું મળે અહીંયા.
હમ
એટલે અમારે શું ખાતા
હમ એ ગોલાની જ કમી છે, બાકી કાંઈ વાંધો ના.
ગોલાય મળે છે અહીંયા, પણ રાજકોટ જેવા નથી થતા.
પણ એવા નથી મળતા. હા, જોકે ગોલા રાજકોટના જ ભાવે હો, મને જામનગરના એટલા નથી ભાવતા, પણ આપણે રાજકોટ જ વધારે ખાઈએ જાય ત્યારે.
હમ. કારણ કે અહીંયા છે ને લિમિટેશન આવી જાય, કારણ કે બધા અહીંયા સ્ટ્રીક હોય ને, ના ફૂડનું, એટલે માવો ને ઓલો મલાઈ ને યુઝ કરતા બીવે બધા.
ઠંડી ને બધું. હા, એ જ મલાઈ ને. હમ
આપણે ત્યાં પછી હું હાલે ગમે તે. ઓલા આપણે ત્યાં આપણે જાવે, ઓલો હું ગોલા ખાવા જાય ને, ત્યાં જ ઓલા કંઈક 50-60 જણા ડાયરિયા થઈ ગયા હતા, તોય જાય છે ત્યાં જ આપણે.
પકડા ના હતા ને. હા હા. હમ એ તો એમ જ હોય, એ તો એવું જ હાલ્યા કરે.
એ અહીંયા જો એવું થયું હોત તો એ બિચારાને બંધ કરાવી દે ને ફાઇન આપત કેટલો.
હમ
ઇન્ડિયા તો આયલા રાખે બધું. ખા
એમ તો અહીંયા હવે તો બધું ચેકિંગ ને આવે છે, તો પછી જ્યાં થતું હોય પૈસા ખવડાવી દે ને એ તકલીફ પડે.
ચેકિંગ તો. હા
અહીંયા તો પૈસાથી જ કાંઈ હાલતું નથી, ગમે તેમ કહી તો એ ના ચાલે.
હા.
ચલો નાસ્તો કરી લ્યો.
હમ.
હવે મિશ્રી બેન નાઈને આવી ગયા છે પાછા, કંઈક કાઢ્યું છે. મારી સાથે ફ્રૂટ ખાતી હતી નાવા ગઈ એ પેલા. હવે
આ
શું બનાવવાનું છે?
ક્રેકર્સની ઉપર ચીઝ.
લ્યો, ખુલશે તારાથી? ખુલી તો ગયું. હાલો. ખોલો.
આવાથી મીઠું છે આમાં બહુ બધા છે.
પણ એમાં બે પેકેટ આવે એવી રીતે છે, ઓલા મોનેકો જેવા હશે.
પેલા તો થોડાક જ.
નથી સીઝર? લાવ એમને ખોલી દો. ખુલશે તારે? હા, ખુલી ગઈ. શું કરવું છે હવે એમાં?
આની ઉપર ચીઝ.
પડતાય પડી જાય નહીં. બધા આવી આવીને નાસ્તા કરવા માંડ્યા છે કંઈક કંઈક. પેલા એટલા ખા, પછી જોઈ તો કરાય.
ઓકે, ક્લિપ લો.
હવે હવાઈ ના જાય ને એટલે ક્લિપ લગાડે છે. તો એ તો સાઈડમાંથી જ ખુલ્લું જ છે, તો એને થશે, એને મૂકવું પડશે બીજા ડબ્બામાં.
પણ આની તો ખુલ્લો.
તું તારું કર અત્યારે, જે કરતી હોય ને એ જલ્દી.
Cheese
હમ.
Cheese
ઓલા ચીઝ ક્રેકર્સની જેમ કરવું લાગે છે, ઉપર ચીઝ સ્લાઇસના પીસીસ, પછી એના ઉપર કાંઈ વેજીટેબલ એવું તો કાંઈ હોય નહીં કા? કરી લે, પછી અહીંયા લઈ આવજો, બતાવજો. કુશલ શું મેચ જોવા બેસી ગયા છે કે આજે મેચ નથી?
કઈ દરરોજ મેચ ના હોય, એને રજા જોતી હોય ને કઈ.
ના, તમે નતા કહેતા છે.
તમે 5 દી હોય, 5 દી પૂરા, હવે 6 તારીખે છે.
ઓહો, એટલે વચ્ચે બ્રેક છે.
હા, એને ફરવા આવું, ઓસ્ટ્રેલિયા આવ્યા હોય ફરવા ના જાય બધા.
હા, તો તમારે મળવા નથી જવું ક્રિકેટર?
જો મારે ટિકિટ લેવાનું ભૂલાઈ ગઈ છે.
હમ.
હું કન્ફ્યુઝ છું, જાઉં કે નહીં એવું. એકલા ના મજા આવે ને.
તો કોને ગોતવા બીજે?
ઘણા હોય ને, પૂછશો કોકને.
એવું? હા, તો લઈ જાજો ને.
હમ. પછી શું હસો છો ગાંડા જેમ?
કાંઈ નહીં. ઓલી તો અત્યારે બનાવે છે.
શું બનાવે?
પેલા બિસ્કીટ ઉપર મોનેકો જેવા હું લઈ આવી છું ને, એના ઉપર ચીઝ સ્લાઈસ મૂકે છે.
હા,
ઓલા
એને ઉપર મીઠું ખજૂર ચટણી ને એવું નખાય.
એ તો ઓલા આપણે વેજીટેબલ લઈ નાખી શકીએ ને, પણ એને એવું કઈ નથી કરવું. પછી બેક કરી ખબર.
આવી.
એવા બસ હવે એમ કરમાં બધું બહાર નીકળશે. ચીઝ સ્લાઈસ મૂકી દીધી, હવે ખાશે. ખાવું તમારે તો લ્યો. ના, માર નથી ખાવું એવું. ભાઈ.
આમાં ચટણી ને જીરું ને એવું છાંટ દે.
તમે કરો ને તો.
ઈ કે તમારા નાખો ને.
તો આ સાથે આ બ્લોગ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
મિશ્રીન ક્રેકર્સ ખાઓ.
ક્રેકર્સ ખાઓ, સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.
Bye.